નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને નુકસાનનું અગિયાર કરોડનું વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે યુનિવર્સલ સેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને આદેશ કર્યો છે. વર્ષ બે હજાર અઢારના દુષ્કાળમાં થયેલી ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવવા વીમા કંપની સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટે નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાઠ દિવસમાં ચૂકવવી આપવા આદેશ આપ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે મળશે નવ હજાર રૂપિયા. બજેટમાં પીએમ કિસાન યોજનાના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. ચૂંટણી પહેલાં કેન્દ્રની મોદી સરકાર પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વચગાળાના બજેટ રજૂ થશે. નાણામંત્રી નિર્મલા સીતારામન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. દર ચાર મહિને આપવામાં આવે છે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા. હાલ આ યોજના હેઠળ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે વધારીને આઠ હજાર રૂપિયા અથવા નવ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની મોટી યોજનાઓમાંથી એક છે, જેમાં ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. આ યોજનાનો લાભ એવા ખેડૂતોને મળે છે જેમની પાસે બે હેક્ટર સુધીની જમીન છે. આ રકમ સીધા ખેડૂતોના ખાતામાં ડેબિટ કરવામાં આવે છે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવે છે. ગ્રામીણ અને કૃષિ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા અને આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને બજેટ સત્ર બે હજાર ચોવીસ પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર સન્માન નિધિ યોજનાની રકમ પંદરસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા કરી શકે છે. જો રકમમાં વધારો થશે તો ખેડૂતોને દર વર્ષે છ હજારને બદલે નવ હજાર આપવામાં આવશે. તેનો લાભ એક એપ્રિલ બે હજાર ચોવીસથી મળી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજનાના નિયમ અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચની વચ્ચે આપવામાં આવે છે. તેથી એવી શક્યતા છે કે સોળમો હપ્તો માર્ચ મહિનાના ગમે ત્યારે રિલીઝ થઈ શકે છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર અને આચારસંહિતા લાગુ થાય તે પહેલાં સોળમા હપ્તાની સાથે સત્તરમો હપ્તો પણ જાહેર કરી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં બમ્પર ભરતી, જીએસએસબીએ કર્યું મોટું એલાન. સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. જી હા, ગુજરાતમાં સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી હતી, જે જગ્યાઓ ચાર હજાર ત્રણસોથી વધારીને પાંચ હજાર બસો કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે જાહેરાત કરી હતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણની જગ્યામાં વધારો કર્યો છે.
મંડળ દ્વારા તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સિનિયર ક્લાર્ક સંવર્ગની કુલ પાંચસો બત્રીસ જગ્યાઓ પૈકી કુમાંક આઠ સામેની કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરીની કુલ એક જગ્યા બિન અનામત તરીકે દર્શાવેલ છે, જે બિન અનામત મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવશે. વધુમાં મંડળ ખાતાને વડાની કચેરીઓમાંથી મળેલ નવા માંગણા પત્રકોને ધ્યાનમાં લઈ મંડળીની તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સીધી ભરતી ભરવાની થતી જુનિયર ક્લાર્ક સંવર્ગની બે હજાર અઢાર જગ્યાઓની સંખ્યામાં આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કરીને જુનિયર ક્લાર્ક સંવર્ગની જગ્યા કુલ બે હજાર નવસો સોળ જગ્યા પર ભરતી કરાશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કપાસના ભાવમાં વધારો. કપાસના ઉત્પાદનમાં ભારત બીજા નંબરે છે અને ગુજરાત દેશમાં મોખરે છે. ખેડૂતો માટે તો કપાસ સફેદ સોના સમાન છે, પણ હવે આ ખેડૂતોના સફેદ સોનાને કાટ લાગ્યો છે. કપાસનો પાક લેવા ખેડૂતો દિવસ રાત એક કરે છે, પરસેવો રેડે છે અને એટલો જ પૈસો પણ રેડે છે, એ આશાએ કે કપાસના ભાવ સારા મળશે. પરંતુ કપાસ જ્યારે માર્કેટમાં વેચાવા આવે ત્યારે ખેડ, ખાતર અને મજૂરીનો ખર્ચ પણ નીકળતો નથી. જે કપાસનો ભાવ ગત વર્ષે બે હજાર છસો રૂપિયા ભાવ બોલાતો હતો તેનો ભાવ આજે અડધો થઈ ગયો છે, એટલે કે તેરસો રૂપિયા. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં કપાસ થાય છે, પણ ભાવ ન મળતા ખેડૂતોની હાલત એવી બની ગઈ છે કે ન રહેવાય ન સહેવાય. સૌરાષ્ટ્રની સાથે ઉત્તર ગુજરાતમાં પણ કપાસનો મબલખ પાક લેવામાં આવે છે, પરંતુ ત્યાં કપાસના ભાવ તળિયે છે. ખેડૂતો કહી રહ્યા છે, રવિ પાકની મજબૂરીના કારણે અમે ઓછા ભાવે કપાસ વેચી રહ્યા છીએ. કારણ સ્પષ્ટ છે, એક તો સરકારની ઉદાસીન નીતિ અને બીજો કુદરતનો માર. પછોતરો વરસાદ કપાસમાં રોગચાળો ફેલાવે છે, જેનાથી ઉત્પાદન ઘટે છે. આ બધા વચ્ચે કપાસ પાછળ થતો ખર્ચ કોઈ ઓછો નથી થતો. સ્થિતિ એવી બને છે કે મજબૂરીનો માર્યો ખેડૂત કરે તો કરે શું? અને નીચા ભાવે પણ ખેડૂત કપાસ વેચવા મજબૂર બને છે. હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકારે કપાસના ભાવ નિયંત્રિત કરવા જોઈએ, તેમજ આયાત નિકાસ માટે યોગ્ય નીતિ ઘડવી જોઈએ, જેથી કપાસની સાથે ખેડૂતોનો જીવ ન સુકાય. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો વોટ્સઅપના નિયમો બદલાયા, થશે પૈસા. વોટ્સઅપે તેની ચેટ બેકઅપ સર્વિસને પેઇડ કરી દીધી છે. હવેથી વોટ્સઅપ આ માટે ગૂગલ ડ્રાઈવનો ઉપયોગ કરશે. આ ફીચર્સ બીટા યુઝર્સ માટે જ શરૂ થયા છે. જો તમે વોટ્સઅપના બીટા યુઝર છો તો તમારે ચેટ બેકઅપ ગૂગલ ડ્રાઈવ પર સેવ થવા લાગશે. સ્ટોરેજ ભરાઈ જાય ત્યારે ગૂગલ ડ્રાઈવ પર ચેટ ડેટા સેવ કરવા માટે તમારે ગૂગલ વન પ્લાનનું સબસ્ક્રિપ્શન લેવું પડશે. ચેટ બેકઅપ સર્વિસ હવે ફ્રીમાં નહીં મળે, હવે યુઝરને પૈસા આપવા પડશે.